જાદવ તમારી સમક્ષ લાઈવ છું, તો જલ્દીથી જોઈન થઈ જાઓ. હેલો ગાઈસ, જલ્દી જલ્દી જોઈન થઈ જાઓ. હેલો, જલ્દીથી જોઈન થઈ જાઓ. એક મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી, હજુ એક પણ વ્યૂઝ એડ નથી થયું. ફટાફટ જોઈન થઈ જાઓ ગાઈસ. બે મિનિટ કમ્પ્લીટ. ત્રણ મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે, હજુ કોઈ જોઈન થયું નથી. નજર જો તેરી એક વ્યૂઝ એડ છે. હેલો, નમસ્તે, કોણ છો અને ક્યાંથી છો? એક લાઈક થઈ ગયું છે આપણું. અંકુર ગોયલ, જય મોગલમાં, કેમ છો? આભાર તમારો. કેમ છો પ્રવીણભાઈ? મેં તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે. હા, લાઈક બદલ આભાર. એવું સાચું કહો છો કે ખાલી ટોટા મારો છો? જય સોમનાથ, કેમ છો? તમારી ચેનલ મેં સબસ્ક્રાઈબ કરી અને વિડીયો પણ વોચ કર્યા અને કમેન્ટ બી કરી છે. ઓફિસવાળા વિડીયો છે તમારા. મોસ્ટ ઓફ વિડીયો તમારા ગાડીવાળા છે, ફોર વ્હીલરમાં. વિડીયો મને યાદ નથી, પણ મેં કમેન્ટ કરી છે તમારે. ચલો, આજે પણ ફરીથી એક કમેન્ટ કરીશ એટલે તમને લાગશે કે મેં તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે. બરોબર? બીજું કહો, શું કરો છો અત્યારે? જોબ ઉપરથી ઘરે આવતા રહ્યા? હા, એ તો મને ખબર જ છે. ભરવાડ વીરુભાઈ, આભાર લાઈક બદલ. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. કેમ છો ભાઈ? ભીખાભાઈ, જય માતાજી. કેમ છો ભીખાભાઈ? એવું સરસ. બીજું કયો, કેવું છે સુરતમાં?
હેલો લાલો બ્લોગ. બસ અમે મજામાં છીએ, તમે કેમ છો? કેમ મગજ ખાય છે? અમારી બેન, ભાભી નહીં. બસ અમારા તબિયત પાણી બરોબર છે, તમારે કેમ છે? આભાર ભાઈ તમારો. પ્રવીણભાઈ, અમારી બેન છે તો ભાભી ના કહેવાય. જય મોગલમાં. બસ મજામાં, તમે કેમ છો? દશરથભાઈ. ઓકે, ક્યાંથી છો? તો સરસ. ગાંધીધામ કચ્છ. તમે ક્યાંથી છો? એકચુઅલી મને પણ હવે તમારી લોકો સાથે વાત કરવાનું મતલબ એક આદત જેવી થઈ ગઈ છે. એ વધારે નહીં તો અડધી કલાક તો હું તમારી સાથે વાત કરું. બીજું કયો? સુરેન્દ્રનગર, ઓકે. આભાર ભાઈ. અમદાવાદ, અમદાવાદમાં ક્યાં? એવું? બ્લુ ટીક આપવું પડશે? હા, કેમ? ઓકે. શું કરો છો કામકાજ? જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
ઓકે, તો વીરાને કાયમી લાડલી કને આવવું પડે ત્યારે લાઈ બ્લુ ટીક મળે. બસ બરોબર, અત્યારે તમારી સાથે વાત કરીને ઓર બી મજામાં જ છીએ. તો ચલો, મારા ભાઈને હું બ્લુ ટીક આપી દઉં. ઓકે. બીજું કહો તમે, સુરતમાં કેવું ચાલે છે? વરસાદ આવે છે? ઓકે, તો હું ચેક કરીશ તમને, તમે આવો છો કે નહીં. ગાંધીધામ કચ્છ. એવું? કેવો આવે છે વરસાદ? સરસ. અહીંયા નથી અમારે વરસાદ. Welcome રજાકભાઈ, કેમ છો? લાઈક બદલ આભાર. બસ અમે પણ મજામાં જ છીએ. સાડા છ થી સાતની વચ્ચે ડેલી માટે. આજે સાત વાગે લાઈવ કર્યું મેં.
હેલો, બોલો. કોણ માં? હમણાં મારો ફોન જાત. અરે યાર. વિષ્ણુભાઈ, જય જોગણીમાં, કેમ છો? બસ અમે મજામાં છીએ, તમે કેમ છો? ઓકે, ઘણા દિવસ પછી તમે આવ્યા. જય સ્વામિનારાયણ, કેમ છો વિક્રમભાઈ? એવું? કયા ગામડે? છ લાઈક થઈ ગઈ છે. જેને પણ લાઈક કરી છે એમનો ખૂબ ખૂબ આભાર અને જોઈન થયા બદલ પણ આપનો સર્વેનો આભાર કે લાઈવ સ્ટ્રીમમાં તમે જોઈન થઈ ગયા છો. ક્યાં? અમે ક્યાં નથી આવતા, જમવાનું હજુ બનાવવાનું છે ને બાકી છે. કેમ, સપોર્ટ કર્યો છે મેં તમને. તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી જ છે મેં, લાઈક બી કર્યું છે. ચલો, આજે એક કમેન્ટ કરી દઈશ એટલે તમને એમ લાગશે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી. ઓકે.
બોલો બીજું. ભૂલી ગયા? મને તમારું નામ યાદ હે, તમે મારું નામ ભૂલી ગયા? ઉમિયા નામ છે મારું. વિષ્ણુભાઈ, તમે ભુવાજી છો, સાચું? ઓકે. વિષ્ણુભાઈ, તમે ભુવાજી છો ને? એવું? બસ મજામાં, તમે કેમ છો? મિસ્ટર મિકુ, તો પછી તમે મારું નામ કેમ ભૂલી ગયા? મજામાં જ છીએ મિસ્ટર મિકુ, તમે કેમ છો? અમે કોઈને ભૂલતા નથી ભાઈ. હા, કયા ગામડે એ તો કયો. તો ગાઈસ, આજે આપણે થોડો લાઈવ સ્ટ્રીમ અત્યારે બંધ કરી દઈશું અને મોડેથી નવ વાગે લાઈવ કરશું, કેમ કે મારે દસ ટકા જ છે. ઓકે, તો ત્યાં સુધી બધા જમી લ્યો અને પછી આપણે વાત કરીશું. ઓકે, સુંદરપુરી. કયા ગામના?
મિકુ તમે તમારી. Okay, thank you. Mister Miku, તમારું નામ શું છે? ઓકે, સરસ. ચલો, કઈ વાંધો નહીં. લાઈવ તો ભાઈ ગમે ત્યાંથી થાય. તમે વિદેશમાં હોય ને તોય થાય. એમ કહો કે લાઈવમાં તમારે જોઈન નતું થવું. કરસનભાઈ, ઓકે. જય અતીત બાવાની મેલડીમાં. જય મેલડીમાં, કેમ છો? બોલો બીજું. ઓલા બેન સપોર્ટ કરો છો. શું શું યાદ કરું મેં? ચોક્કસથી આવીશું સુરતમાં.
તો ગાઈઝ, આપણે રાતના નવ વાગે ફરીથી તમે વિરમગામ આવો, આવીશું વિરમગામ પણ. તો અત્યારે હું લાઈવ બંધ કરું છું, કેમ કે મારે, ઓકે, તો મતલબ અત્યારે મારે શું કહેવાય, નેટવર્ક પણ ચોંટે છે, નેટવર્ક ઓછું ચાલે છે સ્લોમાં, અને બેટરી નથી, એટલે રિચાર્જ મારું ખતમ થઈ જશે હમણાં. તો રાતના નવ વાગે આપણે લાઈવ કરીશું. ઓકે, ત્યાં સુધી બધા જમી લો, પછી નવ વાગે ફરીથી હું તમારી સમક્ષ લાઈવ થઈશ. તો આવજો જરૂરથી. ઓકે.